રીંગણા બટેટા ટમેટા કોથમીર, રીંગણા બટેટા ટમેટા કોથમીર, શીંગ ડાળિયા વેવડી, શીંગ ડાળિયા વેવડી.
બસ સુઈ ભાઈ.
આને તો મારા મગજની પથારી ફેરવી નાખી, બધું ભૂલવી માર્યું.
કેમ છે ડ્રાઈવર ને ચાલ નહીં ભાઈ?
મને શું ખબર?
રોજ વાત જતા હોય કે આપણે?
ઓ જોઈ લો હો.
હા, બોલે.
સાડા અગિયાર છે.
આવતો હોય તો ફોન કર.
હા આવે.
આવે છે?
હા.
હા, આપણે ઇનામની હાલો સામણા.
ખા ખાવા ઘરે.
હા, સામણા આવશે.
આજ તો હવાર હવારમાં નાવાનું મોડું થઈ ગયું છે. એક દાડી આવ્યા અહીંયા નાસ્તોય ભૂલાઈ ગયો. આ કોને નાખી દીધું છે? આ આ દાડિયા ચાપડે આવા નકામીના છે. લે આમ હરખું મૂકી દો. એટલે આ દાડિયા કેમ હોઈ ગયા છે? આ કઈક દવાનો બાટલો બાટલો નહીં પી ગયા ને? આ દવાનો બાટલો પી જાય મારી ઉપર કેસ લાગવાનો છે. એટલે ઊભા થાવ ને. આય આય, હું સૌ આમ ઊભી ન થાવ.
કોણ છે? કોણ? અચ્છા.
એટલે તમને ત્રણસો રૂપિયા દાડી દેવાની છે, તમને કામ કરવા હાટુ જ લાવ્યા છો, કામ કરવા મનો. હાલો,
નાસ્તો લેતા આવજો બબલા ખાવા. હું કરી.
ઊંઘ સડી
હા હા, ચા આવી છે.
સા હવે નથી પીવા.
એવું લાગે તો હાલો નું હું વલભીપુર જાઉં, હકતદાન હોટલેથી શાક ગાંઠિયા લેતા આવું. હાલો હાલો,
લેતા આવો, જાઓ આમાં હાલો.
લેતા આવજો.
કામ કરવા મનો. હાલો,
તમે કરો હાલો.
હા, કામ કામ.
હા, નકર કામ નહીં કરું ને તો ત્રણસો રૂપિયા દાડી કાપી નાખી.
હા હા,
હાલો હાલો, કામ કરો.
હાલો હાલો.
હાલો બે.
હાલો.
હવે ઘર ભેગી નો થાને.
હે ભાઈ, આ મારે જમીન વેચવી છે, કઈ તમારે આગળ છે કોઈ માણસો?
આપણી કને છે એક પાર્ટી, એમ એને લેવાની છે જમીન. કેટલા વીઘા છે તમારે?
મારા આગળ ત્રીસ છે.
એને તરી જ લેવાની છે.
એવું છે તો હાલો, તો તમે બોલાવતા હું અહીંયા વાટે ઊભો તમારી.
હા, તો લ્યો હું પાર્ટીને લેતા આવું.
હા ભાઈ, એવું કરો. હાલો.
તમે જે જમીન લીધી એવી જમીન ક્યાંક સસ્તી હોય તો કેજો.
હા
આ સુટકેસ ભરીને પૈસા પડ્યા છે આપડે.
એમ ઓલી જમીન હતી વેચી દીધી એમ ને?
હા, એ કે હા
એમ તો પછી આ આખી બે ભરીને આવી લાગે.
હા,
હું તો કઈ નાખ્યું. હાલો તમ તાર ક્યાંક તપાસ કરવી આપણે.
ક્યાંક હમણાં જો તપાસ કરવી આપણે.
તો હાલો ને ક્યાંક પૂછ્યું તમ તાર.
પૈસા પડ્યા છે સુટકેસ ભરીને તમ તારે.
પૈસા આખા સુટકેસ ભરીને આવ્યા લાગે. હું
આવ્યા તો હોય ને, જમીન વેચી છે.
કેટલી દસ પેટી હશે આમાં?
હા,
એમ તો આપણે વહીવટ કરી નાખ્યું તમ તાર.
વાંધો નહીં.
જમીનનો વહીવટ આવ્યો છે.
એમ તો અમારે આ ગોપુને લેવાની જ છે, મેં તો અમને લીધી છે.
હા, તરી વીઘા છે જમીન અને એમાં પૈસા મળે એમ છે બે ને બબે ત્રણ ત્રણ પેટી.
હા હા એમ તો આપણે કરવી.
હા હા, તો દલાલી કરવી એમ
હાલો ને તમ તાર દલાલી કરી નાખી. આ ગોપુને લેવાની જ છે.
તમારે લેવાની છે.
હા,
હા
ચાલો જ આવી તો.
ચાલો.
હાલો હાલો થઈ હાલો હાલો.
દાડી આવો ને હાથ પડી ગઈ.
શેની દાડી? આઠ વાગ્યા છૂટવાનું હોય,
દાડી પૂરી થઈ જાય અને સાડા સો એ રજા પડી જાય છે.
પણ આઠ વાગ્યા સુધી હોય
આઠ વાગે ના હોય જો મારે આવું હોય છે.
અચ્છા,
તો કેટલી દાડી થાય બોલો?
ત્રણસો રૂપિયા.
ત્રણસો
ત્રણસો.
હા,
બે જણાને
ત્રણસો
છસો.
છસો.
હા, છસો રૂપિયા લાવો.
સો રૂપિયા નહીં આવે,
નહીં હાલે.
હોય પણ ના હાલે.
કાલ આપી દઈશ બીજા.
કાલ મારે જોતા, અત્યારે જોતા.
ના ના, તને લાવો બધા, હાલો.
લો તો ગણી લો હોય.
હા, હોય તો ગણી નાખો.
આ સસ્તો જ નીકળ્યા.
હા, બીજો પિક્ચર રહ્યો.
એ તમારો પ્રશ્ન, તમારો પ્રશ્ન નથી.
આ લ્યો એક ભાગ પડ લેજો અઢીસો.
આમાં ભાગ ના લે, હાલો મારા પૈસા.
હા, લાવો, હાલો, હા ચાલો.
આમાં ભાગ ના પડે એમાં.
હા તો ઈ હોલે ને હાલતા પડો.
હા, ખબર નહીં.
હાલો
ઉભો એને લે લે આપે છે તો
લાવો, હાલો.
હાલો તો હાલતા પડો.
હા,
હાલો.
કઈ દાડી નહીં આવી.
આમે કઈ ના આવી.
હા તો નહીં આવતા. હાલો.
નહીં દાડી
હા, અત્યારમાં દાડિયાએ મારું મગજ ફેરવી નાખ્યું. હવે આ ક્યારે આવવાના છે દલાલની? ખાન પડવા આવી આવે તો સારું છે. આ કોક ત્રણ હાલે આવે છે ઈ જ લાગે છે મને તો.
આજે ગમે એમ થાય પણ જમીનનો વહીવટ પાડી દેવાનો છે સંજયભાઈ.
હા હા, તો એ જમીન લઈ જ લેવી છે આપડે આ ગોપુ હાટુ.
આવો મહેમાન આવો, બેહો.
બેહો.
હા બેહો આયા ટાંકા ઉપર.
રામ સીતા.
સીતારામ સીતારામ. આટલું બધું કેમ મોડું કર્યું?
સીતારામ સીતારામ. એટલે આ બહુ મોડું થઈ ગયું.
સીતારામ સીતારામ.
સીતારામ.
આ તમે જે જમીનની વાત કરતા હતા ને વેચવાની, આ પાર્ટી છે જમીન લેવા વાળી.
કઈ પાર્ટી તમે?
હા
ના ના, હા પાલટી છે.
હા બોલો, તમારે જમીન જોઈતી છે ને?
હા,
હા, અમાર જમીન ઠેઠ ટોલા સુધી છે,
કેટલા વીઘા છે?
ત્રીસ વીઘા છે.
બધી આપી દેવાની
હા, બધી આપી દેવાની છે.
આપણે રાખવાની છે. હાથ બાર લાવ્યા, બે ભરકે લાવ્યા, પણ હાથ બાર દે ને.
રોકડા લાયા તો દે ને. હાલ્યો કાગળ કે છે તો.
આલ્યો થોક લગાડીને ગળ લે.
હા વાંધો નહીં.
ભીમશેઠ ના ખેતર આવવું પડશે.
આપણે ભીમાવાની સીતા જવું પડશે.
ક્યાં જાવ છો?
તમારા વાડી આવતા હતા.
વાડીએ
મેં તો વાડી વેચી દીધી,
કેટલા વેચી?
સીતા નહીં છે.
ત્રણ પેટી વેચી દીધી. ત્રણ પેટી પૈસા આવ્યા મારે એટલા બધા જોઈ લો.
ઓ દાડી પૈસા આપ દેવું પડશે મારે દાડી.
હે ભીમશેઠ, કુવાનું શું કર્યું?
કુવાનું કુવા એ પછી હવે વાડી ભેગો વહી ગયો. હવે
તમે છેતરી રહી જાય.
કેમ છેતરી?
તમારે છેતરી નહીં.
એ કુવો તમે કેટલા આપ્યો?
કુવા મેં કઈ પૈસા નથી લીધા એના.
એ લેવા પડે તો.
કેમ એના પૈસા આવે? હા તો હાલો લેવા જઈએ આપણે.
હાલો.
હાલો.
લે, જમીન તો આપણે સસ્તામાં મળી ગઈ હો આપણને.
હા, અને પાણીનો આખો કૂવો ભરેલો.
તો આપણે કઈક દોડા બોડા કરવી, આ
હા, કુવો જો આપણે ગોડા
હા, હવે
કઢાવી.
વાવી દે, મકાઈ આ બધું કાઢી નાખ્યું આપણે
હા,
આ લીંબોડી ની બધો કઢાવીને પછી મકાઈ વાવી ગયો અંદર.
મકાઈ.
મકાઈ વાવી દેવી છે.
હા હા, તો કાલે જ તે આપણે ઓલા સગનભાઈ ને કહીએ ટ્રેક્ટર રાખી દે.
હા હા.
હા,
હા,
એટલે આ ભીમા શેઠ કેમ પાછા આવે છે?
ભીમા શેઠ પાછા આવી આવે છે. હું આવો આવો ભીમાભાઈ.
આવો આવો.
આપણે આ જમીનની અને કુવાનો તો વહીવટ થઈ ગયો, તો અંદરના પાણીના પૈસા?
હા, અંદરના પાણીના પૈસા? હા, એટલે પાણીની વાત
એ તો કરવું પડશે.
એ તો કઈ કરવું તો પાણી તમારે રાખવાનું છે.
હા, પાણી તો રાખવાનું જ હોય ને.
તો તમારે પાણીનું ભાડું આપવું પડશે.
પાણીનું ભાડું?
હા, બોલો.
પાણી પાણી ભાડું જ ન હોય કુવાનું.
પાણી તમારે તો કાઢી જાવ, નકર પાણીનું ભાડું આપવું પડશે તમારે.
પાણી તો રહેવા દે, સા- પોસા પગે હાલવા માંડ.
એવું કરવું છે? હા, નકર આ પાણી ક્યારે વેવી રહીશું કા?
હા.
તો હવે આ પાણી રાખો, અમે જાવી તો.
જવું છે?
હા.
અમારે અમારે એ જોતા એ તો જમીન રાખો પાણી.
અરે પાણી પૈસા લેતા જાવ તમે.
અમારે એ જોતા.
અરે પાણી
ના.
ના
લેતા જાવ
એ
ના, એ નહીં જોતા.
તમે.
ભાઈ લેતા જાઓ
હા.
એ ના ના, એ જોતા.
ભીમાભાઈ, અલા લેતા જાઓ એ ભીમાભાઈ,
અમારે રાખો એ અમારે એ જોતા, રાખો તમે
પાણી તો લેતા જાઓ.
એ ભીમાભાઈ લેતા જાઓ.
પાણી એ જોતા. ચલો.